સુરતના સચિન જીઆરડીસીમાં બિલ્ડિંગ ધરાશાયી મામલે મોડી રાતથી રેસ્ક્યુ ઓપરેશન અત્યાર સુધી સાત મૃતદેહો કાટમાળમાંથી બહાર કાઢ્યા સુરતમાં ગઈકાલે સચિન જીઆરડીસી રસ્તે વિસ્તારમાં અને એક બિલ્ડિંગ ધરાશાયી થઈ હતી બીએમ નગર સોસાયટીની આ ઘટનામાં અત્યાર સુધી સાત લોકોના મોત નીપજ્યા માહિતી છે મોડી રાતથી ફાયર વિભાગની રેસ્ક્યુ કામગીરી ચાલુ છે દરમિયાન મોડી રાત્રે સવાર સુધી સાત લોકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે હાલ પણ રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલી રહી છે ફાયર ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન સાત લોકોના મૃતદેહો કાટમાળમાંથી બહાર કઢાયા સુરતના સચિન જીઆરડીસી વિસ્તારમાં આવેલી સોસાયટીમાં ગઈકાલે પાંચમાની એક અચાનક થઈ હતી ઘટનાને પગલે વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો ત્યારે ઘટનાની જાણ થતા ફાયબ્રિગેડ એનડીઆરએફની એક ટીમ એસડીઆરએફની બે ટીમ જિલ્લા વહીવટી તંત્ર અને સ્ટાફ ત્વરિત ઘટના સ્થળે પહોંચ્યો હતો આ સ્થળે નગરપાલિકાના અધિકારીઓ મેડિકલ સ્ટાફ અને સ્થાનિક લોકો સહિત પોલીસનો કાફલો રેસ્ક્યુ કામગીરીમાં જોડાયા હતા અત્યાર સુધી સાત મૃતદેહો બહાર કઢાયા મૃત સાત પૈકી પાંચ લોકો મૂળ એમપીના અને એક યુપીનો રહેવાસી મોડી રાતથી સવાર સુધીમાં ફાયર વિભાગની ટીમો દ્વારા રેસ્ક્યુ ઓપરેશન કરાયું અને અત્યાર સુધી સાત લોકોના મૃતદેહો કાટમાળમાંથી બહાર કઢાયા છે મોટા મશીનો મારફતે કાટમાળ હટાવવામાં આવ્યો છે શરૂઆતના ધોરણે કશિશ નામની મહિલાને બહાર કાઢી સારવાર અર્થે મોકલવામાં આવી હતી મરણ જનારમાં પાંચ લોકો મૂળ મધ્યપ્રદેશના રહેવાસી છે જ્યારે એક યુપીનો રહેવાસી અને અન્ય એક યુવકના મૂળવત્તનની માહિતી હાલ સામે આવી નથી પ્રાપ્ત માહિતી મુજબ હીરામળી ઈ અભિષેક શિવ પૂજન લાલજી મધ્યપ્રદેશના રહેવાસી છે જ્યારે વ્રજેશ નામના શખ્સના મૂળ વતનની માહિતી હાલ મળી નથી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલમાં માં છે કોર્પોરેશનની કામગીરી સામે સવાલ માહિતી મુજબ આ દુર્ઘટનામાં કેટલાક લોકોને નાની મોટી ઇજાઓ થઈ હોવાથી તમામને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા ઘટનાને પગલે લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો બીજી તરફ ધરાશાયી થયેલા બિલ્ડીંગ પાંચ વર્ષ પૂર્વે જ બની હતી ત્યારે આરોપ થઈ રહ્યા છે કે ભ્રષ્ટ અને સડી ગયેલા તંત્રના પાપે આ ઘટના બની છે બે માલની બિલ્ડીંગ જોતાને જોતા જ પાંચ માલની થઈ એવા આરોપ થયા છે લોકો આક્ષેપ કરી રહ્યા છે કે ગેરકાયદેસર બાંધકામના

આશંકા એવી જતાઈ રહી છે કે અહીંયા આજુબાજુના વિસ્તારના લોકો સાથે મળીને ચર્ચા કરી તો લગભગ પાંચથી સ્વાલો દયા હોવાની આશંકા છે એક જ એસએમસીને જાણ કરી ફાઇલની ટીમ ફાઇનલ ટીમની રસી કરી રહી છે સુરત મારા તો ભાઈ ગાંધીનગર કામ કરી રહ્યા છે આજુબાજુ સહયોગ થાય ને જેમ કરીને બહાર કાઢીએ તો મારા પ્રયત્ન એ ચાલુ થશે જૂનું બિલ્ડિંગ શું જર્જરી જાણવા એવું મળ્યું છે દુનિયામાં જૂનું બિલ્ડિંગ છે આ હતું નવું મકાન જ થયું હતું જે રીતે આટલું જો તપાસનો વિષય રહેશે બિલ્ડિંગ પડવું કઈ રીતે કારણ પ્રાથમિક લાગે છે વરસાદ છે આજુબાજુ જમીનનું પુરાણ જમીન આપણા જો કક્ષ છે આપ ક્યાં જતા રહો આપને વિનંતી છે